વધતા વજનની ચિંતા સતાવે, કસરત કરવામાં મજા ન આવે, ડાયટ અને ન્યુટ્રિશન તો સહેજે ન ફાવે, પતિ દુબળા ને પત્ની જાડી, સુંદર યુવતી જ્યારે લાગે પાડી, ત્યારે જ યાદ આવે ગુજરાતનો નંબર વન વજન ઘટાડવાનો લાઈવ માસ્ટર ક્લાસ, એટલે ગુજરાત કરશે ચરબીનો અંતિમ સંસ્કાર. પણ આ માસ્ટર ક્લાસ ફક્ત ત્રણ લોકો માટે જ છે. કયા ત્રણ લોકો? પહેલા કે જેમનું અચાનક વજન વધી ગયું હોય અને હજી પણ સતત વધતું હોય. બીજા લોકો કે જેમને અસંખ્ય નુસ્ખાઓ કરીને, દવાઓ કરીને વજન તો ઘટાડી લીધું હોય પણ પછી પાછું વધી જતું હોય. અને ત્રીજા લોકો કે જેમને આ બધું કરીને થાકી ગયા હોય પણ ઘટતું જ ના હોય. તો તમે પણ જો આ ત્રણ લોકોમાંથી ક્યાંક ફસાયેલા હોય તો આ માસ્ટર ક્લાસમાં તમારે ખાસ આવવું જોઈએ. તમને નીચે એક લર્ન મોર બટન કરીને એક દેખાતું હશે, એના ઉપર ફટાફટ ક્લિક કરો અને આવી જાઓ આ માસ્ટર ક્લાસની અંદર. Register કરી લો ફટાફટ. ડિસિઝન તમારું છે, કાયમ માટે આ વજનથી છુટકારો મેળવવો છે કે પછી હજી કવિતા જ સાંભળવી છે?